આજે સમગ્ર ગુજરાતમાં ગણેશ ચતુર્થીની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ રહી છે, જેમાં બનાસકાંઠા જિલ્લાના પણ ગણેશ ચતુર્થીને લઈ ઠેર ઠેર ગણેશ સ્થાપના સહિત વિવિધ પ્રસંગો થકી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું છે. જેમાં દિયોદરમાં પણ કેવા પ્રકારનો માહોલ છે, આજે ગણેશ ચતુર્થી નિમિત્તે અલગ પ્રકારનો ઉત્સાહમાં માહોલ જામ્યો છે. નગરમાં આજે ગણેશ ચતુર્થી નિમિત્તે પણ ઠેર ઠેર નગરના માર્ગો ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. આજે અંબિકાનગર યુવક મંડળ દ્વારા મહાદેવ મંદિરથી અંબિકાનગર સોસાયટી સુધી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં આ શોભાયાત્રા દિયોદરના વિવિધ માર્ગો ઉપર નીકળી હતી, જેમાં ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી માર્ગો ગુંજી ઉઠ્યા હતા. જોકે બીજી તરફ દર વર્ષની જેમ આ વર્ષે પણ અંબિકાનગર યુવક મંડળ દ્વારા અંબિકાનગર સોસાયટી ખાતે મટકી ફોડનું આયોજન કરાયું હતું, જ્યાં ભાવિ ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ત્યારે આજે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ગણેશ ભગવાનની ભવ્ય શોભાયાત્રા યોજાઈ રહી છે, ત્યારે દિયોદરમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જ્યાં દિયોદર નગરના વિવિધ સોસાયટીઓમાં પણ ગણેશ ભગવાનની સ્થાપના વિધિ કર્યા બાદ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું છે, જ્યાં દિયોદરના માર્ગો ગણપતિ બાપ્પાના નાદથી ગુંજી ઉઠ્યા છે.
અંબિકાનગર સોસાયટીની અંદર અમારા જે સોસાયટીના મિત્રો છે, અંબિકાનગર યુવક મંડળ, એમના દ્વારા અમારી સોસાયટીની અંદર છેલ્લા 10 વર્ષથી ગણેશ ચતુર્થી મહોત્સવનું અમે આયોજન કરી રહ્યા છીએ અને આજે અમારું આ આયોજન 11મા વર્ષે પહોંચ્યું છે. 11 વર્ષ અમે પરિપૂર્ણ કરવા તરફ આગળ વધી રહ્યા છીએ. અમારા આ ઉત્સવની અંદર અંબિકાનગર યુવક મંડળ દ્વારા પ્રથમ દિવસે, ગણેશ ચતુર્થીના પ્રથમ દિવસે અમે સરસ મજાની શોભાયાત્રાનું પ્રસ્થાન કરીએ છીએ. શોભાયાત્રામાં જે મૂર્તિના દાતા હોય છે એમના દ્વારા પૂજા કરાઈ અને ગણપતિ બાપાને અમારી સોસાયટી તરફ અમે રંગે ચંગે અને રમતા સોસાયટીમાં બાપાને અમે લાવીએ છીએ. સોસાયટીમાં આવ્યા બાદ કુંવાસીઓ દ્વારા બાપાનું સામૈયું કરીએ છીએ અને સામૈયું કર્યા પછી અમે સરસ મજાનો મટકી ફોડ કાર્યક્રમ રાખીએ છીએ અને મટકી ફોડી અને વિધિવત રીતે ગણપતિ બાપાની અમે સ્થાપના કરીએ છીએ. સ્થાપના કર્યા બાદ 7 દિવસ સુધી અમે રોજ રાત્રે રાસ ગરબાનું આયોજન કરીએ છીએ અને અલગ અલગ દિવસે બહેનો દ્વારા સરસ મજાનું વેશભૂષાનું પણ આયોજન અમારા યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. Ambikanagar society, Dharnidhar society, Prashant park society, Tirupati Nagar સોસાયટીના તમામ ભાવિ ભક્તોનો ખૂબ જ સાથ અને સહકાર અમને મળી રહે છે અને વેશભૂષાના આયોજન અને રંગે ચંગે અમે 7 દિવસનો બાપાનો ઉત્સવ પૂર્ણ કર્યા બાદ છેલ્લા દિવસે ફરી અમે બાપાની શોભાયાત્રા નીકાળી અને વિશ્વેશ્વર ખાતે ગણપતિ બાપાના વિસર્જન માટે યુવક મંડળ દ્વારા જઈએ છીએ અને બાપાનું ત્યાં વિસર્જન કરી અને ધન્ય થઈ અને બાપાને પ્રાર્થના કરીએ છીએ કે વળી આવતા વર્ષે આવી જ રીતે હર્ષો ઉલ્લાસભેર અમારી સોસાયટીમાં તમારું આગમન થાય.
ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ.